નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અગિયાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસની ભારીમાં તો તમે જોઈ શકો છો મિત્રો, આજે પણ કિલો નંબર મિત્રો છ સાત સુધી જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ભારીમાં તો મિત્રો ગયા શનિવાર જેવી જ આવક છે. અને પાલમાં વાત કરું તો પાલમાં પણ મિત્રો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ આસપાસ પાલ આવેલા છે. તમે જોઈ શકો છો મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના કપાસના ભાવ જોવા માટે હરાજી ચાલુ થઈ ગઈ છે. સૌથી પહેલાં ભારીમાં
એકાણું, છન્નું, સોળે છ રૂપિયા આ સોળ ને છ માં જવા દ્યો રામામાં.
સોળસો ને છ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી સોળસો ને છ એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે મિત્રો. વાહ,
એને જવું છે એકવીસ,
પંદરસો ને છપ્પન સુપર એ ગ્રેડ કપાસ
એકત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ જણાવી. આ જોઈને બોલો ને ભાઈ, બીજું શું ભાણા બરાબર? હા બસ, પછી માથા એકસાઠ, ચૌદ ને સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ચૌદ એકાસી માં લાખ રામામાં. હાલે નહીં, ચૌદ ને એકાસી,
ચૌદસો ને એક્યાસી મીડિયમ સુપર કપાસ
ચૌદ એકાસી, એકાણું, પંદર એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, આ પંદર ને એકત્રીસ માં લાખ રામામાં.
પંદરસો ને એકત્રીસ સુપર કપાસ
પંદર ને એકોતેર માં લાખ જાગૃત.
પંદરસો ને એકોતેર super number one quality super of પંદરસો એકોતેર
એકાણું, છન્નું, પંદર એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, આ પંદર ને છેતાલીસ લાખ એમ છે. આઈ લેવો, આઈ લેવો.
પંદરસો ને છેતાલીસ સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે
હા હા, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, સોળ એક, આ સોળસો ને એક રૂપિયા લેવા દે રામામાં.
સોળસો ને એક સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે સોળસો ને એક ભાવ થયો છે. એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે, સુપર ઉતારા સાથે સોળસો ને એક. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો, સોળસો એક. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો ફરીવાર આજે મિત્રો બજાર સારું ખુલ્યું છે મિત્રો, પંદર વીસ રૂપિયા આસપાસ મિત્રો આજે બજાર સારું ખુલી રહ્યું છે. ઊંચામાં મિત્રો સોળસો ને છ રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાઈ રહ્યા છે.